SURAT જિલ્લા કીમ પાસે આવેલા કન્યાસી ગામ ખાતે લૂંટ વિથ હત્યાનો બનાવ બન્યો છે. માત્ર પચીસો રૂપિયાનો મોબાઈલ લૂંટી ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. કીમ પાસે આવેલા કન્યાસી ગામમાં લૂંટ વિથ હત્યાની ઘટના બની હતી. માત્ર પચીસો રૂપિયાના મોબાઈલ લૂંટ માટે ચપ્પુના ઘા ઝીકી યુવકને પતાવી દીધો હતો. ત્રણ જેટલા લોકોએ લૂંટ વિથ મર્ડરની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હોવાના અહેવાલ જાણવા મળ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ મૃતક વિનોદ મૂળ ઓરિસ્સાનો વાસી હતો. ઘટના બાદ કીમ પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી આરોપીની શોધખોળ હાથ ધરી છે.
લૂંટનો બનાવ બન્યો હતો, શું મામલો હતો આખો?
કિમ POLICE સ્ટેશનના કન્યાસી ગામની અંદર બે વ્યક્તિઓને ત્રણ લૂંટારૂ આવેલા, જેમણે સ્ટેબિંગ કરી અને બે મોબાઈલ લૂંટી ગયેલા છે. અને આ દરમિયાન સ્ટેબિંગ દરમિયાન પછી પાછળથી જ્યારે હોસ્પિટલાઇઝ કરેલા ત્યારે એક વિનોદ પિહાણ કરીને એક મરણ મરણ જનાર જે છે એનું મરણ થઈ ગયેલ છે.
સાહેબ, કેટલા લૂંટારો હતો, શાની પર આવ્યા હતા અને શા માટે ચપ્પુ માર્યું હતું?
ત્રણ લૂંટારૂ હતા અને બે બાઇક ઉપર આવેલા હતા અને મોબાઈલ લૂંટવા માટે પચીસો પચીસો રૂપિયાના બે મોબાઈલ હતા એ લૂંટી ગયેલ છે.
આરોપી કઈ સીસીટીવીમાં કેદ થયા છે, શું છે?
હજી સુધી એની પ્રક્રિયા ચાલુ છે.
શું લાગે સાહેબ, કોણ છે આ લૂંટારૂ, કઈ રીતની લૂંટને અંજામ આપ્યો છે? રીધા ગુનેગારો એવું લાગે છે?
એ તો કેમ કહી શકાય.